ભાઈ.
સભા રાખી કેન્સલ છે ને તારે?
હા, કેન્સલ રાખી છે.
મારા દીકરા હું કરે કે એટલે ખબર નથી પડતી.
ગજબ કેવાય યાર, આ તો હું યાર.
ઓલા ઉમેશ મકવાણા નું પાછું આવ્યું.
હા, એનું એવું યાર, આ લોકો હું ધારીને બેઠા છે ખબર નથી પડતી, પ્યોર તાનાશાહી ને.
આમ આપણને ઘરે તો એમ થાય કે આ બધું હારું આગળ જાતા શું થાય એમ નહીં, એ તો થઈ જ ગયું સમજી લો ને.
એક તરફી નો કરી નાખે આ બધું. હમ.
છવ્વી માંથી એને 26 જોતી છે એટલે એ તો મર્ડર કરીને લાવી નાખશે 26 માંથી 26.
કારણ કે એને ખબર જ હતી કે આ વખતે ગાબડું ફાઇનલ છે.
બે સીટ તો એની ગયેલી જ હતી સમજો ને, ચૈતર વસાવા ના ઉમેશ મકવાણાની.
હમ હમ
એટલે એ આ જે બોલ્યા છે ને 26 માંથી 26 લાવવાની, એ તો એ ગમે એમ કરીને લાવશે.
હમ બસ એવું છે યાર, પણ આવું ન હોય હાવ યાર.
પણ હું તો આમ જો ઘણી વાર મને શું થાય ખબર છે, આ જરૂરી છે સમજ્યા.
હમ. તો જ જનતાને ખબર પડશે.
અરે અરે રેલો આવી જવો પડે એકવાર. ભાજપના જે કાર્યકર્તાઓ અંધભક્તો છે ને એને રેલો આવી જવો પડે એકવાર ખરેખર આમ જો.
હમ. હા હા, એમ આમ પરસેવો નીકળી જાય ને ચેટ સુધી તો જ મજા આવશે હવે.
કેમ કે હું એવું માનું છું કે મોંઘવારી કદાચ ગમે એવી વધશે ને તો આપણને માર તો પડવાનો જ છે.
હમ. પડવાનો જ છે.
તો આપણે એમ સમજીને રાજી રહેવાનું કે આપણે આખી જિંદગી ભાજપનો વિરોધ જ કર્યો ને એની આપણને આ સજા મળે છે.
હમ હમ.
પણ જે ભાજપની પીપુડી વગાડે છે એને શું સમજવાનું?
યસ, એને રેલો આવવો જોઈએ.
એની પાસે એવું કઈ કાર્ડ તો છે નહીં કે આ ભક્ત કાર્ડ છે, પેટ્રોલ પંપે જઈને બતાવે એટલે એને 50 મળે, આપણને 100માં મળે.
હા, સસ્તું મળે. હમ હમ
આ ભક્તાણીઓ છે એની પાસે કઈ એવું કાર્ડ નથી કે ગેસનો બાટલો દેવા આવે એટલે મોદી ભક્તાણીનું કાર્ડ બતાવે એટલે એને 400 માં આવે અને આપણી ઘરવાળીને 800 બાટલો આપે.
હમ. હા, 400 માં આવે. હા, એ જ કઈ થવાનું નથી.
એટલે હું તો એવું ઈચ્છું છું કે આ વખતે છે ને એકવાર મોદી ખરેખર આવવો જોઈએ. અને આમ જો એવી મોંઘવારી વધારવો જોઈએ ને કે પેટ્રોલ સારું 125 30, ડીઝલ 125 30, ગેસનો બાટલો 1200 1500.
હમ. હા, 150 બહાર, 150 બહાર જ જવું જોઈએ બધું.
અને હકીકત આ દિલથી હું કહું છું, મારી વેદના નથી કહેતો, એકવાર આમ થવું જ જોઈએ.
હું એ જ માનું છું, નકર આ સુધરે એમ જ નથી. રેલો ન આવે ને ત્યાં સુધી નથી સુધરે એમ.
આ બસ આ સુધરવાનું નથી મારા દીકરા, સમજ્યા?
નકર આટલું થાય માણસ આંખ ઉઘડી જાય, ખબર છે.
આટલો આટલો ભ્રષ્ટાચાર થાય તમે વિચાર તો કરો. હવે એને એટલી ભીંગી પડી ગઈ ભાજપ વાળાને, તો વિપક્ષના ઉમેદવારીના ફોર્મમાં કેવી કેવી ભૂલો કાઢીને કેન્સલ કરાવડાવે બોલો. એ એની કરતા ચોખ્ખું કહી દો, અમે અમારા છક્કા છૂટી ગયા, 26 માંથી 26 આવી કેમ જ નથી.
ગજબ છે. યસ. અહીંયા શું છે, મુકેશ દલાલ ને સામે ઉભો રાખ્યો તો કે નહીં, એનામાં કઈ હતું નહીં અને આનું બળ વધતું જતું હતું એમ હતું.
હા હમ હા બોલો, હજી તો ચૈતર વસાવા ઉપર આવડે કઈક કરાવશે જોજો ને.
હવે લાગે જ છે હવે કઈક કરશે નવું જૂનું.
એટલે આ અત્યારે ઉમેશ મકવાણા ને બોલો, એટલે ઉમેશ મકવાણા કઈક ફોર્મ ભર્યામાં કઈક મિસ્ટેક છે ને આમ છે ને તેમ છે ને.
એ રૂપાલાન બત્રી મિસ્ટેક હતી એમ બતાવતા.
એલા ઈ એના બધા નેતામાં મિસ્ટેક છે, જન્મજાત મિસ્ટેક છે.
ઈ મિસ્ટેક નથી જોયું.
ખોટું બોલવાનું, ભ્રષ્ટાચાર કરવાનો, તિજોરીઓ ભરવાની, જનતાને લૂંટી લૂંટી.
યાર આ તો આંખ ઉઘડી જાય છે, આવું થાય ને એટલે યાર.
આમાં તો આ હજી નહીં ઉઘડે. કૂતરીના બચ્ચા હોય ને, કૂતરીના બચ્ચા, એના હાથમાંથી આંખ ઉઘડી જાય.
હજી ન ઉઘડે. હાથ ધર ફેરવે પછી બિચારા
આ મોદી ભક્તને આંખ હજી નહીં ઉઘડે.
ન ઉઘડે.
રેલો આવી જવો પડે. હું કોણ 5000 રૂપિયાનો તેલનો ડબ્બો થવો પડે, 300 રૂપિયા પેટ્રોલ થવું પડે.
ઈ જેથી ઘર હાલતું બંધ થાય ને, ઘર હાલતું બંધ થાય તે જ બાંધા હે.
હા, અને બાટલો 1500 રૂપિયા થાય ને ઘરે આવે ને ભાજપ વાળાના ઘરે, એટલે એની વહુ છે ને વેણું ઠોકવું જોઈએ ઘર વાળાને કે તે મત દઈને આવ્યો હતો ને ભાજપ ને, આ 1500 નો બાટલો તારો ડોહો આવ્યો ઘરે,
યસ યસ યસ.
એમ થવું જોઈએ, સમજ્યા?
બાકી નો સુધરે આ.
તેથી આંખ ઉઘડશે આ બધાની. તમે વિચાર તો કરો.
અત્યારે મોટું બહુ થઈ ગયું છે.
હવે એ હજી તો અહીંયા મને આજે એક ભક્ત મળ્યો હતો કે મોદી સાહેબ એ કે એમ ગણો તો સારા કામ જ કર્યા, લોકો કે વિદેશમાં MBBS બનવા માટે જાય. બોલો, એટલે
હાલે હાલે, આને સારું કામ કેવાય.
આ ભક્ત કેવાય આને. તારો બાપ વિદેશમાં ભણવા જાય છે, મોદી સારા કામ કર્યા હોય તો અહીંયા સ્કૂલ, યુનિવર્સિટી, કોલેજો બનાવો ને તેવડ હોય તો.
વિદેશ ન જવું પડે.
વિદેશમાં જાય છે તો એ એમ કે મોદી સારા કામ કર્યા કે આપણા લોકો વિદેશમાં આરામથી જઈએ કે છે એમ.
આવા જ નડ્યા, આવા જ નડ્યા, સમજ્યા?
બોલો, તમે વિચાર તો કરો. મોને હું તો હજી રાહ જોઈને બેઠો છું, આ લોકોનું ટેન્ડર નહીં ભરાણું હોય શું મને તે વિચાર આવે.
એટલે
શેનું
હે
કયું ટેન્ડર?
કયું?
આ એક આ સ્વામિનારાયણ વાળા કે સાધુ સંતો મહંતો અખાડાના બાવા આ તે કોઈ જી પ્રચાર કરવા માટે કેમ નથી આવ્યો મોદીનો? હું તો એ વિચાર કરું છું કે ટેન્ડર નહીં ભરાણું હોય,
આપણે હજી ન રોકડી થઈ હોય. હા, હજી જામશે ને ચૂંટણી.
ટેન્ડર ભરાય પછી એક પછી એક ઓલા ઉંદરડા કેમ બહાર આવે એમ બહાર આવશે.
એ બધા પહેલી તારીખથી આવશે.
હા, કે આપણે મોદી સાહેબની જરૂર છે.
ધર્મ નો જાણનાર છે.
હું તો એમ કઉ છું કે તમારે એટલી બધી જરૂર છે તો મોદી મંદિરમાં જ બેહાડી દો ને તમે, આ છૂટો હું કેમ રખડવા દો?
હા, બે જ જાઓ, તમારે જરૂર તમારે પાસે રાખો.
અને તમે આરતી ઉતારા કરો સવારથી સાંજ, બરોબર ને?
હા, તમારે જરૂર તમારી પાસે રાખો ને.
આજ તો મેં જોયું ને ઓલા અમદાવાદની અંદર <clears throat> ઓલા કોલેજમાંથી છોકરાઓને પ્રચારમાં લઈ જતા, બોલો, અને જબરજસ્તી.
હા હા, લઈ ગયા તા ફરજિયાત.
તો જો તમે
બસ આ તાનાશાહી, આનાથી વિશે શું હોય?
એમને એના માવતર ને એમ થતું હોય કે અમારા છોકરાને ભાજપ વાળા પ્રચારમાં લઈ જાય છે, ભણવા મોકલવી છે, ક્યાં મોકલવી? અને તોય બધા જોવે એમ નવાઈ તો જોવો તમે.
એ તો વાત છે ત્યારે. હવે મને તો સમાચાર સાંભળે મગજ ફાટી ગયો. મેં કીધું આ શું વાત.
મેં જોયું હતું ને 7 વાગ્યે ઓલો મેસેજ, પછી મેં કીધું હું તમને હમણાં રિંગ કરીને કન્ફર્મ કરું કે ભાઈ છે કે કેન્સલ.
મારે 4 વાગે ફોન આવ્યો કલેક્ટર કચેરી કે ગોપાલ કેમ આયા આટા મારે છે? મેં કીધું આવું કઈક થયું હોય છે, જાણ્યું ને આવું થયું.
એટલે તો કઉ છું, એ આ બધા કોને ખબર પ્રેશરાઇઝ કરતા હોય કે કોને છટકી ગયા બધા. તમે જોવો ખરા, ઉમેદવારો ફોર્મ પાછા ખેંચવા મળ્યા, ક્યાં તો કોકની ભૂલું નીકળે.
હા તો ભૂલ્યું હવે.
ખરેખર આ તાનાશાહી આ જો એકવાર આ જીતી ગયું ને ભાજપ, એટલે ચૂંટણી નહીં થાય.
એટલે હવે પૂરું.
હું તમને કહી દઉં, ભારતની અંદર ચૂંટણી નહીં થાય.
પૂરું પૂરું. પછી કે છે હું રાજા.
ઈ પોતે જ રાજા, સમજ્યા? અને એક તો ઈ કાયદો હજી ઈ કાયદો ઘાલવાની એવી કોશિશ કરે છે ને આવડા, આંતરિક સુરક્ષા.
હા, એટલે મતલબ ઓલો થયો ને કાળો કાયદો થયો ને.
આંતરિક સુરક્ષા એટલે ભાવ નેતા, પોલીસ વાળો, અધિકારીઓ, એની સામે તમે અવાજ ઉઠાવો એટલે
તમારી ધરપકડ થાય. આ રોલેટ એક્ટ જેવો.
ઈ એની સામે તમે અવાજ ઉઠાવો એટલે તમને ઈ ઘરેથી ઉપાડી લે અને તમારે જામીન નહીં થાય.
પીએમએલએ જેવું જ બરાબર છે.
તમારા જામીન નહીં થાય એમાં. ઈ કાયદો આવડા બનાવી નાખ્યો છે, નાખવાની તૈયારીમાં છે, પણ રાષ્ટ્રપતિ અત્યારે હજી ના પાડે છે. એની આ ભક્તોને કોઈ ન ખબર હોય પાછી.
એને એટલી જ ખબર હોય મોદીનો ડંકો વાગે છે, ભલે ટંકોરી ન વાગતી હોય.
એને ખાલી મેસેજ આવે ને કે મોદી સાહેબે આ જાહેરાત કરી, એટલે સીધી તાળી પાડવા મળે, પણ જાહેરાત શું છે કોને ખબર?
હા, એ કોઈ નથી ખબર.
સીધી તાળી પાડવા મળવાની. આ ઈવડા અંધ ભક્તો છે.
બસ એ છે.
સારું, એની મને તો એમ થાય 10મું ધોરણ ભણતો હોય ને, 10 વર્ષનું છોકરું હોય ને, એને ખબર પડી જાય કે આ અત્યારે આ ખોટું થાય છે.
કોઈ પણ ને જોવે કે ન ખબર પડે યાર.
અને આવડા ભક્તોની આંખ નથી ઉઘડતી.
એટલે ભક્ત કીધા છે, આમ તો ભક્ત.
આ આવડા રજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ ઠેઠ સુધી કરતા રહ્યા કે અમને મોદી સાહેબ ઉપર માન છે, અમે ભારતીય જનતા પાર્ટીની ઇજ્જત કરીએ છીએ. શું આપ્યું?
બસ એટલે રૂપાલા રૂપાલા
રૂપાલા રૂપાલા જ રહ્યો ને. કાંઈ કરીએ ક્યાં?
કાંઈ ન થયું.
ઉઠતા અંદર અંદર બાંધવા માંડ્યા, ઓલા પદ્મિની બાન, તૃપ્તિ બાન, હામ હામી તડાકા ભડાકા કરવા માંડ્યા.
મૂળ અંદર અંદર બધા તમારા તમારા ધક્કા ઉભા કર્યા.
ઈ જ કરવાનું છે આ ભાજપ વાળાને, સમજ્યા? ઈ જ કરાવડાવે છે, બીજું કઈ કરાવતા જ નથી. એટલે કારક કારક નો વિચારતો હોય ને તો મને એમ થઈ જાય કે હારું આ દેશ છોડીને બીજા દેશમાં રહેવા વયું જવાની જરૂર છે હવે તો.
ખરેખર ક્યારેક એવું લાગે હો.
ખરેખર હકીકત એમ થઈ જાય કે આપણે છે ને આ બધું જોયું એટલે આપણને આમ અંદર વેદના થાય, સમજ્યા? બીજું કઈ નહીં.
જીવ એવો રહ્યો ને એટલે નો રેવાય.
હા, આ બધી આપણે અંદર જે આમ એવું હોય ને એટલે આપણને વેદના થાય, સારું આટલું બધું ઓલું તો કોઈ બોલવા વાળું નહીં એમ.
બોલે અને ઉપાડ લેવાના.
અને બોલે ને ઉપાડ લેવાના. તો વિચાર કરો ને, ચાલુ સત્તાનો મુખ્યમંત્રી જેલમાં હોય,
બીજું શું જોયું આમાં?
તમારી તમારી શું મજા છે આને સામે?
વગર સાબિતીએ, વગર સાબિતીએ, વગર પ્રૂફે.
હા, એમ સુપ્રીમ કોર્ટ એમ કે તમે પુરાવા લાવો અને અમારે કેટલા દી અંદર રાખો?
તો
આ લોકો પાસે પુરાવા નથી.
હવે સંજય સિંહ જેલમાંથી છૂટ્યો, બરોબર છે, નિર્દોષ કરાર આપ્યા તો એના 6 મહિના જિંદગીના ગયા ને.
હા, એમ
બરોબર, નહોતો ગુનો કર્યો તો એને 6 મહિના રહેવું પડ્યું ને.
અને જેટલા આપના કાર્ય બધા મંત્રીઓ અંદર છે ને, એના ગુના આ ભાજપના ગુનાની, હા, ભાજપના નેતાઓના ગુનાની સામે ગણો ને તો -1% કહેવાય, એ કાંઈ ન કહેવાય.
કઈ ન કહેવાય.
એટલા ગુના તો આ ભાજપના નેતાઓએ કર્યા છે. 52% કરતા વધારે ક્રિમિનલો ભારતીય જનતા પાર્ટીમાં છે. આ હું દાવા સાથે કહું, બોલો.
છે છે જ.
52% કરતા વધારે છે.
કોઈક ને કોઈક ઉપર કઈક નો કઈક હાલત છે કેસ.
તો એ હિન્દુત્વના બણગા ફૂકે એટલે પબ્લિક ને મજા આવે.
બસ, લોકો ધર્મમાં અંધ છે.
હમણાં મેં થોડાક દી પેલા વાંચ્યું હતું, 50 મુસ્લિમ સમાજના લોકોએ યુપીએસસી પાસ કરીને ટોપ થઈ ગયા.
અને આપણે અહીંયા
રામના નામે ડંકો વગાડતા રહ્યા. વગાડાવો ડંકો, તમારા છોકરાને પગથિયે બેહારજો, કેવી નોકરી આપે છે આવડા. સવારથી આજ કેજો રામ મંદિરના પગથિયે જઈને બેહો.
હા, નોકરી મળે છે કે નહીં ખબર.
હા, તમારે સારી નોકરી લેવી તો 25 લાખ 50 લાખ ડોનેશન ખવડાવવાનું, ત્યારે નોકરી મળે.
બહુ અઘરી પરિસ્થિતિ આવવાની છે.
અરે વાત જવા દો તમે યાર, ગજબ. હા, હું તો એમ કઉ છું કે એકવાર મોદી ઈમાનદારીથી આમ જો આવો જ જોઈએ.
હા, ખબર પડે બધાને શું થાય.
હા, રેલો આવી જવો પડે હકીકત. તેથી ભાજપનો ભગત એમ બોલે ને કે આને આપણે ખોટો મત આપ્યો, તેથી સમજવાનું કે હવે ભાજપની પડતી ચાલુ. ત્યાં સુધી ભાજપ હજી આમ કૂદકા જ મારતું રહે. તેથી એના ભક્તો બોલે ને કે હવે આને મોત ન અપાય જિંદગીમાં,
હવે થાય ક્યાં તેથી થાય,
તેથી સમજવાનું કે હવે આની પડતી ચાલુ. અને બહુ જલ્દી થાય.
થાય થાય. આ મને લાગે છે કદાચ આ છેલ્લા 5 વર્ષ એ હજી આ વખતે આવે તો.
હા, એ તો આયા બધાને બીવરાવ્યા છે 400 પાર 400 પાર. બાકી મોટા મોટા સર્વે તો એમ કે છે કે 200 માં ભી પડી જાય.
લખવું હોય ને લખી લ્યો, ગઈ વખતે જે સીટ આવી હતી ઓછી આવે, બાકી વધે એક નહીં, હું ગેરંટી મારી દઉં.
એની કરતા હા, 407 સીટ જોતીશ કેટલી? 400 પાર એટલે 407 જોવે સંવિધાન બદલવું હોય ને તો.
સંવિધાન બદલવા માટે
એટલે સંવિધાન નાખે ધજિયા ઉડાડ નાખે આવડા, ખબર તમને?
અને સંવિધાન આ બધા નિષ્ણાંતોએ બનાવ્યું છે અને અભણ ફેરવે.
અભણો સંવિધાન ફેરવા માટે તૈયાર થયા છે. નિષ્ણાંતો એ સંવિધાન બનાવી બનાવીને મરી ગયા ત્યારે સંવિધાન બન્યું આપણું.
તો હા, જિંદગીના 3-3 વર્ષ સંવિધાન પાછળ આપી દીધા.
હા, અને આ ભક્તોને તો હું છે ભક્તિ કરવાની, એને ક્યારે કોઈ દી વિરોધ કરવાનો હોય નહીં.
એટલે એને શું ખબર હોય?
એટલે એને શું ખબર હોય સંવિધાન શું કહેવાય? આજે આપણે વિરોધ કરતા હોય ને ખબર હોય કે સંવિધાને આપણને આવા હક આપ્યા છે એટલે આપણે આવું બોલી શકીએ.
હા, બાકી ઓલા ને શું ખબર હોય?
બાકી એને તો આયા ને, બાકી આ હું નેતા બેતા, અરે હું તો કહું નરેન્દ્ર મોદી આપણો નોકર કહેવાય.
સવાલ જ નથી,
આપણે અહીંયા બે હાર્યા છે,
સેવક છે આપણો.
એ કઈ આકાશમાં થોડા ટપક્યા, ભગવાને થોડા મોકલ્યા કે તમારે એટલો હારો એવો પ્રધાનમંત્રી મોકલું છું. આપણે એને વોટ આપીને ત્યાં બે હારે, નકર એની ક્યાં તાકાત હતી ત્યાં બેહવાની?
ના રે ભાઈ.
તો ઈ આવડા ભક્તોને કહીને કે અરે જવા દે, એ તો અમારા સાહેબ છે એમ, સાહેબ
હજી રે, હજી સાહેબ કે થોડોક જવા દે દેવ કે.
હા સાહેબ એમ. એ તો તમે જો ઓલી ભક્તાણીઓ યુગ પુરુષ છે.
હા, યુગ પુરુષ છે એમ.
સાંઈબાબા નો અવતાર છે. એટલે તારા ઘર વાળાના વખાણ કર, ઘરનું ભાડું ઈ ભરે છે, કરિયાણું ઈ લાવે છે. આ તારો યુગ પુરુષ કેદી ઝોલો લઈને વયો જાય ને ખબર નહીં રે.
ઓલો નથી રહી જતો. હા, રહી જાઓ, લટકી જાઓ એમ ના.
એટલે હદ વટાવી દીધી છે. પાકું ચેતનભાઈ,
એ તો છે, એમાં ના નહીં.
પાકું પાકું હદ વટી ગયા એ પૂરું સમજી લો. તમે વિપક્ષોને ઊભા નથી રહેવા દેતા એ તમે જોવો તમે.
નામો નિશાન નથી રહેવા દેવાનો, એ હોય જ બોલે ને, એ હોય તો તમે ફરિયાદ લઈને જાઓ ને.
વિપક્ષ તો હોય નહીં. હા, તમે ફરિયાદ કોને કરવાના?
હમ.
પોલીસ વાળા પાસે જાવ, પોલીસ વાળા તો એના ઉપરથી ઓર્ડર આવે એમ કામ કરવાનું.
હા, પછી કોઈ સાંભળવા વાળો જ નહીં, તમારો અવાજ જ નહીં ઉઠાવે તો.
હા, એટલે મરી જવા જોઈએ એકવાર. આમ જો મોદી આવવો જોઈએ, આમ જો મોંઘવારી ફાડી નાખે ને. મેં તો માનતા માની છે કે નરેન્દ્ર મોદી ચૂંટણી જીતે ને 5 કિલો પેંડા કારખાના વેચવાનો છું.
હમ. હા,
ભલે ભક્તો એ મોદી વાળા 10 રૂપિયા ભલે ન બગાડ્યા, પણ હું 1000 રૂપિયા બગાડવાનો છું કે ખાવ મોજથી ખાવ.
આપડે બગાડો.
પછી જો ગેસના બાટલા, પેટ્રોલના ભાવ,
હા, પેટ્રોલ ના ભાવ જોવો, છોકરા નોકરી ન મળે, બેરોજગારી જોવો, કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવો, ખાનગીકરણ કરી નાખો, બસના ભાડા વધારી દો.
હા બસ પછી ખબર પડવી જોઈએ. સમજ્યા કે આ અત્યાર સુધી 30 વર્ષથી અને આપણે ખોટા લોકોને મત આપતા હતા.
હમ.
એટલે એ ભલે જે થાય એ બરાબર છે ચેતનભાઈ,
એ તો સારું જ થાય.
ભલે થાય. આપણે એમ માનવાનું કે આપણે વિરોધ પક્ષમાં હતા, મારો બેટો આપણને થોડીક સજા મળી,
હા હા, બસ આપડે એમ માનવાનું.
આપણે દી માનીને ભોગવી લેવું. ઓલા લોકો એવું ગલકું કીધું છે, નહીં વખાણ કરી શકાય નહીં ગાળ દઈ શકાય.
હમ.
સમજ્યા?
હલવાનું ગલકું સમજ્યા, એવું થાય.
વખાણી નહીં કરી શકાય. પછી તો વખાણ કરશે ઘરવાળી દીપ છે, આ તારો ડોહાન મોત આપીને આવ્યો, 1500 નો બાટલો અહીંયા લેવો પડે અને પાછો વખાણ કરે છો.
ક્યાંથી થાય?
બહાર ગાળું દે એમ કે અત્યાર સુધી ભક્તિ કરતો હતો, હવે કેમ ગાળું દેવા મળ્યો?
હા, એમ હવે કાં ફરી ગયો.
એટલે એ તો હરખાઈ નું બટક્યું, સમજ્યા?
હમ.
અને બટક છે મારા દીકરા. હજી તો અમુક એવું છે, મોંઘવારી ભલે ને વધે કે થોડુંક જાજુ બળ કરશે, તો તમારે બળ કરવા હાટું તમારા બાપાએ તમને પેદા કર્યો, તેરા રાખો બળ.
હમ. એ આટલો જ જન્મ લીધો છે દુનિયા.
હા, એમ તો કેતા જ નથી સારું હારું આ સરકારે બહુ કર્યું એમ કે જાજુ બળ કરશું થોડુંક, કરો જાજુ બળ.
હમ હમ હમ. હા.
એટલે મરી જવાના છે આ બધા, યાદ રાખજો. મને તો બહુ આ બધા ઉપર દયા આવે અત્યારે, સમજ્યા?
નહીં ખાવાની, આ બધા લાયક છે.
હા, મને તો ઘણી વાર એમ થાય કે હા, એટલે જ મેં આ માનતા લીધી છે, 5 કિલો પેંડા વેચવાનો છું.
અનુભવ થી જે ઘડાય નહીં, આપડે કહેવાથી ન ઘડાય.
હા, હું તો આ માણસને આમ જો ચેતનભાઈ નોટબંધી કરીને તે દી ઓળખી ગયો આ માણસને, બાકી નકર મને નરેન્દ્રભાઈ મોદી ગમતો હતો.
હમ.
બોલો.
મને તો, હું તો મુખ્યમંત્રી હતો ને ત્યાર નો બધાને કેતો હતો કે આ રેવા દો તમે, આ રેવા દો.
નહીતર મેં તો એને 2013માં જ પહેલી વાર જોયો ફોટો એનો, નરેન્દ્રભાઈ નો.
હમ. હમ.
2013માં ખબર પડી, ત્યાં સુધી મને રાજકારણમાં સહેજે રસય નહોતો.
હમ હમ હમ.
ત્યારે મને ખબર પડી કે આ મુખ્યમંત્રી છે. પછી 14માં આવ્યા પછી મેં કીધું કે હાલો આપડે કાઠિયાવાડી ગુજરાતી માણસ છે ને, પણ નોટબંધી પહેલી કરી ત્યાં ખબર પડી ગઈ કે આ માણસ છે ને દેશની પથારી ફેરવવાનો છે.
હમ. હમ.
પછી એક પછી એક બધા કાંડ આવવા માંડ્યા આમાં.
હમ.
હું તો એટલે મુખ્યમંત્રી બન્યો ને ત્યારે હું લોકોને કહેતો હતો.
ત્યારે તો હું છે આપણે ઓળખતા ન એટલે ખબર ન હોય ને. ત્યારે આપણને સહેજે રસ જ નહોતો.
એટલે ખ્યાલ જ ન હોય ને આપણને.
હા, કોણ મુખ્યમંત્રી છે એ જ નથી ખબર ગુજરાતનું. એટલે એકવાર ભલે રેલો આવતો, આપણે જોવાની મજા આવશે, બીજું કઈ નહીં. બરાબર?
હા.
હા, ઓલા તમારા ભાઈ વી આવ્યા ને, સારું કર્યું ભાઈ. હું એને હું કહેતો તમને વાત મળી, આવી ગયા, સારું આવી ગયા. કાંઈ નહીં, સારું મળવી ક્યારેક આવો ઘર બાજુ.
હા, તો વાંધો નહીં, મળી જાય.
એ હા.
હા.